ચા અને સિગારેટનું મિશ્રણ ખૂબ જ ઝેરી હોઈ શકે છે. એક રિપોર્ટ અનુસાર, જો ચા સાથે સિગરેટ પીતા હો તો અન્નનળીના કેન્સરનું જોખમ ત્રીસ ટકા વધી જાય છે. સિગરેટના ધુમાડા સાથે ચામાં રહેલું કેફીન જીવલેણ બની શકે છે. તેથી જો કૂલ દેખાવા માટે અથવા તણાવ દૂર કરવા માટે ચા સિગારેટ પણ પી રહ્યા છો તો તરત જ સાવધાન થઈ જાઓ. બે હજાર ત્રેવીસમાં અનલ્સ ઓફ ઇન્ટરનલ મેડિસિન જર્નલમાં પ્રકાશિત થયેલા અહેવાલમાં જણાવાયું છે કે ગરમ ચા ખતરનાક બની શકે છે. જ્યારે સિગરેટ ચા સાથે આવે છે ત્યારે તેના નુકસાનનું જોખમ બમણું થઈ જાય છે. જો આ આદત લાંબા સમય સુધી ચાલુ રહે તો તેનાથી કેન્સર પણ થઈ શકે છે. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે ચામાં કેફીન જોવા મળે છે, જે પેટમાં એક પ્રકારનું એસિડ બનાવે છે જે પાચનમાં મદદ કરે છે. પરંતુ જ્યારે આ કેફીન વધુ માત્રામાં લેવામાં આવે છે તો તે પેટને નુકસાન પહોંચાડે છે. સિગારેટમાં નિકોટિન જોવા મળે છે. જ્યારે ખાલી પેટે ચા અને સિગારેટ એકસાથે પીવામાં આવે તો માથાનો દુખાવો કે ચક્કર આવવા જેવી સમસ્યાઓ થઈ શકે છે. એક રિપોર્ટ અનુસાર સિગારેટ પીનારાઓને હાર્ટ એટેકનો ખતરો સાત ટકા વધુ હોય છે. તેમની ઉંમરમાં સત્તર વર્ષ સુધીનો ઘટાડો આવી શકે છે.